ભાગા તળાવ ખાતે આવેલા પાણીની ભીત પાસે કોંગ્રેસ હાઉસ સામેના મકાનમાં ઇલેક્ટ્રિક સામાનની આડમાં ઈ સિગારેટનું વેચાણ કરનારા વેપારીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી લાખો રૂપિયાનો ઈ સિગારેટનો જથ્થો કબજે કર્યો છે. સુરતમાં પ્રતિબંધિત વસ્તુઓનું ધૂમ વેચાણ થાય છે, જોકે પોલીસ આવા લોકોને શોધી પણ કાઢે છે. ત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે ભાગા તળાવ પાણીની ભીત પાસે કોંગ્રેસ હાઉસ સામેના મકાનમાંથી એમએસ કલેક્શનના નામે ઇલેક્ટ્રિક સામાનની આડમાં પ્રતિબંધિત ઈ સિગારેટ વેચનારા દુકાનમાં દરોડા પાડ્યા હતા. જેથી પોલીસે વેપારી શાબીર રવાણીને ઝડપી પાડ્યો હતો.
સુરત શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા ચાલતી નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત નાર્કોટિક્સ ડ્રગ્સને નેસ્ત નાબૂદ કરવાના ભાગરૂપે સુરત શહેર એસઓજી શાખા દ્વારા અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ઇલેક્ટ્રિક સામાનની આડમાં પ્રતિબંધિત ઈ સિગરેટનું વેચાણ કરતા એક વેપારીને ઝડપી પાડેલ છે. જેમાં બાતમીના આધારે સુરત શહેરની એસઓજી શાખા દ્વારા એમએસ કલેક્શન નામની દુકાનમાં એક દુકાનદાર નામે મોહમ્મદ શાબીર અબ્દુલ રઉફ રવાણી, ઉંમર વર્ષ 30, રહેઠાણ મોરા ભાગળ, સુરતનાઓને ઝડપી પાડી અને દુકાનમાં રાખેલ ઇલેક્ટ્રિક સામાન જેવો કે ઘડિયાળના બોક્સ, એની પાછળ રાખેલો ઈ સિગરેટના બોક્સ કુલ નંગ 109, ચાર્જિંગ કેબલ 85 વગેરે, જેની કુલ કિંમત 1,74,750નો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપીને અટક કરી આગળની તપાસ ચાલુ છે.
પોલીસે દુકાનમાંથી 1,74,000થી પણ વધુની કિંમતની સ્મોક વેપ પેન, સ્ટિક પિકોસ સહિતની પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.